રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ પાંચ કરોડની ધાકના આરોપીઓને ગણતરીના કલાકોમાં સંયુક્ત ઓપરેશન દ્વારા ભેદ સુરત શહેર પોલીસ તથા વલસાડ પોલીસ વીસ નવ બે હજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ તાડવાડી જિલ્લા પંચાયત સોસાયટી તરફ જતા રોડ ઉપર બપોરના અઢી વાગ્યાના અરસામાં ફરિયાદી હરીશ એ પોતાની પાસેના રોકડા રૂપિયા પાંચ કરોડ રૂપિયા અલગ અલગ થેલામાં લઈ પોતાના મિત્ર શ્રીકાંત જોશી રહેવાસી પોનાનો સાથે પોતાની ગાડીમાં નીકળ્યા રોકડા લૂટી ગયા શ્રીકાંત જોશી નામના વ્યક્તિને બળજબરીપૂર્વક ફોર વ્હીલર ગાડીમાં બેસારી અપહરણ કરી લઈ ગુનો કર્યો હોય જે રાંદેર પોલીસ સ્ટેશન ખાતે સંલગ્ન કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ઉપરોક્ત બનાવ અનુસંધાને પોલીસ કંટ્રોલ રૂમમાં ફરિયાદી દ્વારા સો નંબર ઉપર કોલ કરવામાં આવ્યા છે અનુસંધાને સુરત પોલીસ કમિશનર દ્વારા તાત્કાલિક સ્ટેટ કંટ્રોલ રૂમ દ્વારા તપાસ તમામ યુનિટમાં મેસેજ આપી સ્ટેટ લેવલ પર નાકાબંધી કરવામાં આવી પોલીસ કમિશનર દ્વારા બનાવની ગંભીરતાને લઈને સુરત રેન્જ આઈજી શ્રી તથા સુરત નજીકના જિલ્લા તમામ પોલીસ અધિક્ષક જેમાં સુરત ગ્રામ્ય નવસારી વલસાડ ડાંગ તાપી ભરૂચ વડોદરા નાઓ સાથે બનાવ અંગે માહિતગાર કરી તમામ પોલીસને એલર્ટ કરી સુરત ક્રાઇમ બ્રાન્ચ એસઓજી તથા રાંદેર પોલીસને સત્વરે બનાવ સ્થળની મુલાકાત કરી આ બનાવ શોધી તમામ આરોપીઓને પકડી પાડવા સૂચના આપી ધોળા દિવસે ધાડનો ચકચારી બનાવ બનવા પામ્યો હોય જેથી બનાવની ગંભીરતાને લઈને પોલીસ કમિશનર ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ નાઓએ બનાવની જગ્યાને વિઝિટ કરી જરૂરી સૂચના આપી એક્શન પ્લાન તૈયાર કરી જેના ભાગરૂપે બસ્સોથી વધુ પોલીસ કર્મચારીઓ નાકા પોઈન્ટ તથા સીસીટીવી જોવા તેમજ નાકા પોઈન્ટ પર સઘન વાહન ચેકિંગ ચાલુ કરી જેને આધારે માહિતી પ્રાપ્ત થઈ હોય કે કામે ગુનો કરી ભાગી સફેદ કલરની ઇનોવા કારનો નંબર સીસીટીવી સર્વેલન્સમાં જીજે ફાઇવ સી જે ઝીરો એકસો ને મળી આવેલ મુંબઈ તરફ

પકડી પાડવામાં આવેલ છે જેમાંથી બે આરોપી ક્યુમ પાસા કુલામ ઉસ્માન શેખ ઉમર ચોત્રીસ રહેવાસી બસો ને બે ટાવરવાળી બિલ્ડિંગ ખાડીપાર ચોક ભીવનડી મહારાષ્ટ્ર મૂળ રહેવાસી આનંદવાડી ગામ મસ્જિદ પાસે નિલંગાતા લાતુર મહારાષ્ટ્ર અને શૈલેન્દ્રસિંહ બિહારી રામ દુલારી સિંઘ જાતે રાજપૂત ઉમર બાવન રહેવાસી બી પાંચસો બે સર્વોદય કો ઓપરેટિંગ હાઉસિસ સોસાયટી બહેરાગામ વિસ્તાર જોગેશ્વરી વેસ્ટ મુંબઈ મહારાષ્ટ્રનાઓને ઢાળમાં ગયેલ મુદ્દામાલના કુલ રૂપિયા ચાર કરોડ ચોપન લાખ બત્રીસ હજાર અને ઇનોવા કાર કિંમત પાંચ લાખ અને આરોપીની અંગ જડતી તથા ઇનોવા કારમાંથી મળી આવેલ મોબાઈલ ફોન નંગ ચાર કિંમત રૂપિયા પંદર હજાર પાંચસો જીઓ કંપનીનું વાઈફાઈ રાઉટર કિંમત એક હજાર મળી ચાર કરોડ

એક હરીશ વાકાવાલા જે કાપડનો ધંધો કરે છે એ પોતાના પાંચ કરોડ રૂપિયા લઈ અને પોતાના એક મિત્ર શ્રીકાંત જોશી સાથે એક ગાડીમાં દરમિયાનમાં એ લોકો કેશ લઈ એમને જે આ કેશ આપી આરટીજીએસ કરાવવાના હશે જે બાબતે વાત ચાલતી હતી શ્રીકાંત સાથે એક શૈલેન્દ્ર પણ નામનો માણસ કોન્ટેક્ટમાં હતો અને આ ત્રણ જણા ગાડીમાં બેસી અને ત્યાંથી નીકળ્યા આગળ જતાં એક જગ્યા ઉપર ઊભા હતા ત્યાં એક ઇનોવા કાર ઘસી આવે છે અને શૈલેષ શૈલેન્દ્ર પેલી ગાડીમાં બેસી જાય છે અને શ્રીકાંત પણ પેલા લોકો જબરજસ્તી ગાડીમાં બેસાડી દે છે અને એમના ગાડીમાં રહેલી છ અલગ અલગ બેગો જેમાં ચાર બેગમાં એક એક કરોડ રૂપિયા અને બે બેગમાં પચાસ પચાસ લાખ એમ કુલ પાંચ કરોડ રૂપિયા ની ધાડ પાડીના લોકો બપોરના અઢી વાગ્યા આસપાસ રાંધેર વિસ્તારમાંથી ભાગી જાય છે ફરિયાદીએ સતર્કતા દાખવી તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને પંદર વીસ મિનિટમાં જાણ કરી કે આવો ગંભીર બનાવ બન્યો છે જેને જે ગંભીર બનાવને ધ્યાનમાં લઈ કંટ્રોલ અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા અન્ય સિનિયર પોલીસ ઓફિસરોને જાણ કરવામાં આવી હતી જે અનુસંધાને પોલીસ કમિશનરશીપ સાહેબ દ્વારા ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓએ ત્રીસથી ચાલીસ પચાસ મિનિટ જેટલો જ સમય પસાર થયો હોય અલગ અલગ જગ્યાઓમાં કોમ્બિંગ કરવા માટે નાકાબંધી કરવા માટે સ્ટેટ કંટ્રોલ દ્વારા મેસેજ કરવામાં આવ્યો સુરત ગ્રામ્ય તાપી ભરૂચ વડોદરા ગ્રામ્ય જિલ્લા એસપી સાહેબો સાથે વાત કરવામાં આવી અને તમામ જિલ્લાઓની પોલીસ ટીમો ફક્ત ચાલીસ મિનિટ કે પચાસ મિનિટમાં રોડ ઉપર આવી નાકાબંધી કરી દીધી હતી અને ક્રાઇમ બ્રાન્ચ એસઓજી પીસીબી લોકલ ઝોન પાંચ સાહેબ નો સ્કોડ રાંદેર પોલીસ સ્ટેશન નો સ્ટાફ અને અન્ય પોલીસ સ્ટેશન ના ડી તથા સુરત સિટીની તમામ પોલીસો નાકાબંધી કરી સુરત પેટ્રોલિંગ પેટ્રોલિંગમાં રહેલા આ ગાડી ઉપર જે સીસીટીવી માટે પણ એક અલાયદી ટીમ બનાવવાની આ લોકોએ ત્યાંથી જે બનાવવામાં કઈ ગાડી ઇનોવા હતી એનો નંબર પ્રાથમિક માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો જેમાં એક ગાડી નંબર જી જે જીરો ફાઈવ સી જે જીરો એકસો ત્યાંસી નંબરની ગાડીનો નંબર આઈડેન્ટિફાઈ થયો હતો ગાડી જોવા મળી હતી કે આ ગાડીમાં આ લોકો પૈસા લઈને ભાગ્યા છે આ ગાડીનું અંદર બેઠેલા માણસોનું વર્ણન તમામ જિલ્લાઓને જાણ કરવામાં આવી હતી અને જે તપાસ દરમિયાન બે જ કલાકમાં આ ગાડી વલસાડ ના જે બગવાડા ટોલ બુથ છે ત્યાં આગળ આ ગાડીનો નંબર બદલી દેવામાં આવ્યો હતો પણ અંદર બેઠેલા માણસોનું વર્ણન અને ગાડી એમએચ

ગાડી એક કન્ટેનર સાથે એક્સિડન્ટ થતા ત્રણ માણસોને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા જેમાં બેને ડિસ્ચાર્જ કરતા એમની પણ ધરપકડ કરવામાં આવી છે ત્રીજા ને સુરત ટ્રાન્સફર કરવામાં આવ્યો છે સિવિલ હોસ્પિટલમાં દીપક પેની અને રાહુલ બોય આ બે અટક કરવામાં આવ્યા છે અને એમાં શૈલેષ સોરી શૈલેષ ગાયકવાડ અને રાહુલ બોય આ બંનેને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક હોસ્પિટલાઇઝ છે આમ ગણતરીના ત્રણ કલાકમાં સુરત પોલીસ અને વલસાડ બીજા પોલીસના વલસાડ પોલીસ અને અન્ય ટીમોની મદદથી ચાર કરોડ એક મોટી ધાડને અંજામ આપતા મુદ્દામાલ અને આરોપી સાથે પકડી પાડવામાં આવ્યા છે સૌથી સારી વાત કેસમાં કહેશું તો ફરિયાદીની સતર્કતાના કારણે એને જે ત્રીસ પાંત્રીસ મિનિટમાં પોલીસને ઇન્ફોર્મ કર્યા અને પોલીસના પોલીસ કમિશનર સાહેબે પણ સતર્કતા દાખવી સ્ટેટ કંટ્રોલ અને અલગ અલગ જિલ્લા સાથે કોર્ડિનેશન કરી અને આખું ઓપરેશન ફક્ત ત્રણ કલાક અઢી થી ત્રણ કલાકમાં પાર પાડવામાં આવ્યું અને ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે શૈલેન્દ્ર शैलेन्द्र છે શૈલેન્દ્ર क्यूम પાછા શૈલેષ ગાયકવાડ આ આ કેસના મુખ્ય આરોપી હાલમાં લાગી રહ્યા છે પણ હજી એમની ધરપકડ કરવામાં આવી છે એમની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે એટલે આગળની પૂછપરછ દરમિયાન વધુ ફોડ પાડી શકાશે આ કેસમાં ત્રણ થી ચાર જેટલા આરોપીઓ વોન્ટેડ છે એ લોકો ક્યાં ઉતારવામાં આવ્યા હતા કોણ કોણ હતા એ બાબતની પણ પોલીસ દ્વારા તપાસ ચાલુ છે ટ્રાન્સફર કરવા માટે આ પૈસા લઈને એમને એક શ્રીકાંત જોશીનો સંપર્ક થયેલો અને શ્રીકાંત જોશી મારફતે શૈલેન્દ્રનો કોન્ટેક્ટ થયો હતો અને આખો પ્લાન કરી કાઢ્યો પોલીસ દરમિયાન તમામ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે

આ ઇન્કમ ટેક્સ છે છે બધાને એકવાર કન્ફર્મ કરીને જાણ કરવામાં આવશે સર આ કેમ જે માહિતી મળી છે કે બીજા કેટલા લોકોને આ જે બોર્ડ બનાવતા હોય છે તો તપાસ કરીને બીજા કોઈ હા તમે કોઈ પણ પ્રકારના ડર વગર પોલીસ સાથે સતર્કતા રાખી પોલીસને જાણ કરશો તો કોઈ પણ પ્રકારના ગંભીર ગુના જે પ્રાથમિક જેને ગોલ્ડન અવર્સ કહે છે એ સમય દરમિયાન આમાં એમને ફરિયાદ એ સતર્કતા દાખવી અને પોલીસને જાણ તરત કરી 25 30 મિનિટ